નમસ્કાર મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે જે મા બાપે આપણને લોહીનું પાણી કરીને ઉછેર્યા એમનો અંતિમ સમય કેવો હશે? આજે હું તમને એક એવી સત્ય ઘટના ઉપર આધારિત વાર્તા કહીશ જે સાંભળીને કદાચ તમારી આંખો ભીની થઈ જશે. આ વાર્તા છે વિઠ્ઠલદાસ અને એમના એકના એક દીકરા કાનજીની. આ વાર્તા આપણને શીખવશે કે કર્મનો નિયમ ક્યારેય બદલાતો નથી. વર્ષો પહેલાંની વાત છે. સૌરાષ્ટ્રના છેવાડે વિજયનગર નામનું એક નાનકડું ગામ હતું. ગામ ભલે નાનું, પણ અહીંના લોકોના હૃદય મોટા. અહીં રહેતા એક ભલા માણસ વિઠ્ઠલદાસ, જે ભલે ધનિક નહોતા પણ સંસ્કારોના ધનવાન હતા. એમને ઘેર એક જ દીકરો કાનજી. કાનજી માંડ પાંચ સાત વર્ષનો હતો ત્યાં જ વિઠ્ઠલદાસના ઘરમાં આફત આવી. કાનજીની માતા, ઘરની લક્ષ્મી, લાંબી બીમારીના કારણે અકાળે ભગવાનને વાલી થઈ ગઈ. ઘરમાં રોવાનો માહોલ છવાઈ ગયો. વિઠ્ઠલદાસ ઉપર તો આભ તૂટી પડ્યું હતું. સગા સંબંધીઓએ સલાહ આપી કે વિઠ્ઠલદાસ, હજી તારી ઉંમર જ શું થઈ છે? દીકરાને માની હૂંફની જરૂર પડશે, તું બીજા લગ્ન કરી લે. પણ વિઠ્ઠલદાસે જોયું કે સગીમાં જેટલો પ્રેમ કોઈ ઓરમાનમાં આપી શકતી નથી. એમણે આંખોના ખૂણે જળજળિયા સાથે સૌને હાથ જોડીને કહ્યું કે ભાઈઓ, દીકરાની માં જતી રહી, પણ એનો બાપ તો જીવે છે. હવે કાનજીને મા અને બાપ બંનેનો પ્રેમ હું એકલો જ આપીશ. મારા કાનજીને ક્યારેય ઓરમાન માની કમી નહીં પડવા દઉં. અને બસ, અહીંથી શરૂ થયો વિઠ્ઠલદાસનો જીવન સંઘર્ષ. વિઠ્ઠલદાસે દિવસ રાત કાળી મજૂરી શરૂ કરી. ખેતરે પરસેવો પાડ્યો, શહેરમાં જઈને કારખાનામાં પણ કામ કર્યું. એમનું એક જ ધ્યેય હતું કે કાનજીને ક્યારેય પૈસા કે પ્રેમની કમી ન પડવી જોઈએ. પોતે ભૂખ્યા રહીને પણ દીકરાને સારી શાળાઓમાં ભણાવ્યો. સમય વીતતો ગયો અને વર્ષોની આખરી તપસ્યાનું ફળ મીઠું મળ્યું. કાનજી ભણી ગણીને સારો યુવાન બની ગયો. એને શહેરમાં એક નામચીન કંપનીમાં સારી નોકરી પણ મળી ગઈ. દીકરાને સફળ થયેલો જોઈને વિઠ્ઠલદાસને ધરતી ઉપર જ સ્વર્ગ મળી ગયો હોય એવું લાગ્યું. હવે વિઠ્ઠલદાસને એક જ ઈચ્છા હતી કે કાનજીના લગ્ન ધામધૂમથી થાય અને ઘરમાં વહુ આવે. ઘણી તપાસ પછી વિઠ્ઠલદાસને કાનજી માટે એક સુંદર અને સંસ્કારી કન્યા મળી, જેનું નામ રમા હતું. કાનજીને પણ રમા ગમી ગઈ. વિઠ્ઠલદાસે પોતાની જિંદગીની બધી કમાણી એમાં વાપરીને દીકરાના ધામધૂમથી લગ્ન કર્યા. વરઘોડો આવ્યો અને આનંદ મંગલની શરણાઈઓના સુરો વચ્ચે રમાએ વહુ બનીને ઘરમાં પગ મૂક્યો. એક બાપ માટે આ ઘડી સૌથી મોટો પુરસ્કાર હતી. વહુ રમા ઘરમાં આવી એટલે વિઠ્ઠલદાસને બેવડો આનંદ થયો. પેલો આનંદ દીકરાના સુખી થવાનો અને બીજો આનંદ એ કે હવે એમને કામકાજમાંથી છુટકારો મળી ગયો હતો. રસોઈથી લઈને ઘરની સફાઈ સુધીનું બધું કામ રમાએ સંભાળી લીધું. વિઠ્ઠલદાસ તો હવે બેઠા બેઠા સુખ ભોગવવા લાગ્યા. પણ કહેવાય છે ને કે સમય કોઈના માટે થોભતો નથી. ધીમે ધીમે વિઠ્ઠલદાસની ઉંમર વધવા લાગી. જિંદગીભરની અથાગ મજૂરીનું પરિણામ હવે શરીરે દેખાવા લાગ્યું. શરીરના સાંધા દુખવા લાગ્યા, શ્વાસ ચડી જાય અને ખાંસી પણ થવા લાગી. ઘરમાં પૌત્રોની કિલકારીઓ પણ ગુંજવા લાગી હતી. પણ જિંદગીના આ સુંદર પડાવમાં જ કળિયુગનો પ્રભાવ ધીમે ધીમે પ્રવેશવા લાગ્યો. વિઠ્ઠલદાસને અણસાર આવી રહ્યો હતો કે વહુ રમાના વર્તનમાં હવે ફેરફાર આવી રહ્યો છે. સમય જેમ જેમ આગળ વધ્યો તેમ તેમ વિઠ્ઠલદાસના ઘરમાં કંકાસની શરૂઆત થઈ. રાતના સમયે વિઠ્ઠલદાસની ખાંસી ઘણી વધી જાય અને આખી રાત તેઓ ખાંસતા રહે. તેમનો ખાટલો ઓસરીમાં કાનજી અને રમાની નજીક ઢળાતો હતો. એક વખત રમાએ ગુસ્સાથી કાનજીને કહ્યું, સાંભળો છો, કાલે રાતથી મારી આંખમાં ઊંઘ નથી આવી. બાપુજી આખી રાત ઉધરસ ખાધા કરે છે અને મને સૂતી વખતે કોઈ પણ જાતનો અવાજ સહન નથી થતો. કાનજીની હાલત સાપે સસુંદર ગયડો હોય એવી થઈ ગઈ. એક તરફ વહુનો ખખડાટ અને બીજી તરફ એ વૃદ્ધ બાપ.
પણ કાનજીએ પત્ની સામે નમતું જોખ્યું. બીજા દિવસે કાનજીએ બાપુજીને દુઃખ ન થાય એ માટે બહાનું બનાવ્યું. એણે કહ્યું કે પિતાજી, ઓસરીમાં તો ભેજ બહુ છે અને તમને દમની તકલીફ છે, એટલે ડૉક્ટરે ખુલ્લી હવામાં સૂવાનું કહ્યું છે. હું આજથી તમારો ખાટલો ઓસરીમાંથી બહાર ફળિયામાં રાખી દઉં છું. વિઠ્ઠલદાસ બધું સમજી ગયા. આ ભેજ કે તાજી હવાનું બહાનું નહોતું, પણ વહુનો કકળાટ હતો. પણ દીકરાના મોઢે ખોટું બોલાયેલું જોઈને એમને વધુ દુઃખ થયું. વૃદ્ધ માણસ મૂંગા મોઢે ઊભા થયા. એમણે કોઈ સવાલ ન કર્યો અને બસ ત્યારથી વિઠ્ઠલદાસનો ખાટલો ઘરની ઓસરીમાંથી હટીને બહાર ફળિયામાં ઢળાવા લાગ્યો. વિઠ્ઠલદાસનો ખાટલો ભલે બહાર ગયો, પણ ઘરમાંથી કંકાસ દૂર ન થયો. ફળિયામાં સૂતેલા બાપની ખાંસીનો અવાજ હજી પણ ઘર સુધી પહોંચતો હતો. એક દિવસ રમાએ જોરદાર ગુસ્સાથી કાનજીને સંભળાવી દીધું કે કાનજી, મને લાગે છે કે અહીં તમને કે તમારા બાપુજીને મારી કોઈ કિંમત નથી. હવે તો આ ખાટલો ફળિયામાંથી હટાવીને બહાર ગામના પાદરે ઢાળી દ્યો. રમાએ વાતને બાળકોના ભવિષ્ય સાથે જોડી દીધી. બાળકોને ઊંઘ નહીં મળે તો ભણવામાં ધ્યાન નહીં આપી શકે. આ દલીલ સામે કાનજી નિશબ્દ થઈ ગયો. એ ભૂલી ગયો કે પોતે પણ બાળપણમાં આજ પિતાના લોહી પાણી ઉપર મોટો થયો હતો. વૃદ્ધ વિઠ્ઠલદાસે બધું સાંભળ્યું. એમને લાગ્યું કે જો મારા કારણે મારા દીકરાનું ઘર તૂટશે તો હું સહન નહીં કરી શકું. બીજા દિવસે સવારે કાનજીએ ફરી એકવાર ખોટું બાનું બનાવ્યું કે પિતાજી, ફળિયામાં ઠંડી લાગે છે, હવે હું તમારો ખાટલો ઘરની પેલે પાર ગામના શેઢે જ્યાં જૂનો વડલો છે ત્યાં ઢાળવાનું ચાલુ કરી દઉં છું. ત્યાં એકદમ શાંતિ રહેશે. વિઠ્ઠલદાસના દિલના ટુકડા થઈ ગયા. આંખોમાંથી આંસુનું એક ટીપું પણ ન પડ્યું. એમને ખબર હતી કે આ તો કર્મનું ચક્ર શરૂ થઈ ગયું છે. એમણે માત્ર માથું હકારમાં ધૂણાવ્યું.
કાનજીએ હવે પિતાજીનો ખાટલો ઘરથી પણ ઘણો દૂર ઢાળવાનું શરૂ કરી દીધું. દિવસ દરમિયાન ઘરમાં અને સાંજ પડે એટલે પોતાનો સામાન લઈને ગામના શેઢે જતા રહેતા. ગામના શેઢે વડલા નીચે ઢાળેલા ખાટલા ઉપર સૂતેલા વિઠ્ઠલદાસનું દિલ તૂટી ગયું હતું. એમને લાગ્યું કે જો હજી આ કંકાસ ચાલુ રહેશે તો એના વાલસોયા દીકરાનું વસેલું ઘર તૂટી જશે. એક રાત્રે એમણે નક્કી કરી લીધું કે હવે આ ઘર છોડી દેવું એ જ ઉત્તમ ઉપાય છે. સવારે તેઓ લાકડીના ટેકે ઘરમાં આવ્યા અને ધીમા અવાજે કહ્યું કે બેટા કાનજી અને વહુ રમા, હવે મારી ઉંમર થઈ ગઈ છે. મને લાગે છે કે તમારે મને અહીંથી થોડે દૂર વૃદ્ધાશ્રમમાં મૂકી આવવો જોઈએ. ત્યાં મારા મિત્રો પણ છે અને તમારા ઘરનો કંકાસ પણ ટળી જશે. રમાના ચહેરા ઉપર આનંદ અને રાહત હતી, પણ એણે તરત જ પોતાનો ભાવ છુપાવી દીધો. કાનજીએ દેખાડાનો ધર્મ નિભાવ્યો, પણ વિઠ્ઠલદાસ તો સંકલ્પ લઈને આવ્યા હતા. અંતે કાનજીએ બાપની જીદ સામે નમતું જોઈખું. બીજા દિવસે સવારે કાનજી બજારમાંથી પાંચ મીટર ધોતીનું નવું કાપડ લાવ્યો અને પિતાજી માટે ભાડાની ટેક્સી પણ લઈ આવ્યો. વિઠ્ઠલદાસ પોતાની નાનકડી થેલી લઈને ગાડીમાં બેસી ગયા. રસ્તામાં કાનજીએ એ નવું કાપડ પિતાજીના હાથમાં મૂક્યું. પિતાજી, આ ધોતી હું તમારા માટે નવી લાવ્યો છું, વૃદ્ધાશ્રમમાં કામ લાગશે. વિઠ્ઠલદાસે સ્થિર નજરે એ કાપડ સામે જોયું અને ધીમેથી દીકરાના હાથમાં પરત મૂકી દીધું અને કહ્યું કે બેટા, આને તું રાખી લે. કાનજી આશ્ચર્યમાં પડી ગયો. વૃદ્ધાશ્રમ તરફ જતી ગાડીમાં વિઠ્ઠલદાસના મોઢામાંથી એક લાંબો નિશાસો નીકળ્યો. એમણે દીકરા સામે જોયું અને જે શબ્દો કહ્યા એ કળિયુગની વાસ્તવિકતા હતા. બેટા કાનજી, આ ધોતી તું તારી પાસે સંભાળીને રાખી મૂકજે, મારા માટે નહીં. તો કોના માટે પિતાજી? કાનજીએ ગૂંચવાઈને પૂછ્યું. વિઠ્ઠલદાસના અવાજમાં માત્ર ગમગીની હતી. એમણે એકદમ ધીમા સ્વરે કહ્યું કે બેટા, જે દિવસે તારી ઉંમર થશે, તને ઘડપણ આવશે અને કદાચ તારા સંતાન તને ઘરની બહાર કાઢી મૂકશે, ત્યારે તને ખબર પડશે કે તારા કર્મોનો પડઘો કેવો હોય છે.
વિઠ્ઠલદાસે ધોતી તરફ ઇશારો કર્યો. ત્યારે કદાચ તારા દીકરા તને પાંચ તો શું, પણ બે મીટર કાપડ પણ નહીં આપે. એ દિવસે તારે આ ધોતી કામ લાગશે બેટા. આને તારા ઘરમાં કોઈ એવી જગ્યાએ સાચવજે જ્યાં તને રોજ યાદ આવે કે કર્મનો નિયમ ક્યારેય બદલાતો નથી. બાપના આ શબ્દો તીરની જેમ કાનજીના દિલમાં ખૂંચી ગયા. એનું માથું શરમથી ઝૂકી ગયું. એને એ જિંદગી યાદ આવી જ્યારે આ બાપે જ એને લોહીનું પાણી કરીને ઉછેર્યો તો. કાનજીની આંખોમાં પહેલી વાર પસ્તાવાના આંસુ આવ્યા, પણ હવે ઘણું મોડું થઈ ગયું હતું. ટેક્સી આખરે વૃદ્ધાશ્રમના દરવાજે ઊભી રહી. વિઠ્ઠલદાસે દીકરાના માથે હાથ ફેરવો અને ધીમેથી નીચે ઉતરા. વૃદ્ધાશ્રમના ગેટ તરફ ધીમા પગલે ચાલ્યા જતા પિતાને જોઈને કાનજીને પહેલીવાર અહેસાસ થયો કે એણે શું ગુમાવ્યું છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે જેવું વાવશો તેવું જ લણશો. આપણા માતા પિતા આપણા માટે જે સંસ્કાર વાવે છે એ જ સંસ્કાર આપણું આવનારું ભવિષ્ય નક્કી કરે છે.